Surat જિલ્લાના માંગરોળ તાલુકાના મહુવેજ ગામમાંથી એક ગંભીર અને ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ગામના તળાવમાંથી કિંમતી જળ સંપત્તિનો બેફામ બગાડ કરવામાં આવી રહ્યો હોવાના ગંભીર આરોપો સાથે ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં પંચાયતના સરપંચ સહિતના હોદ્દેદારો પર બંધારણના આર્ટિકલ 21ના ભંગ અને જળ સંપત્તિની લૂંટના આરોપો લગાવવામાં આવ્યા છે. મહુવેજ ગામનું આ તળાવ આશરે 10 એકર વિસ્તારમાં ફેલાયેલું છે. છેલ્લા 10 વર્ષથી સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ખોદકામ થતાં આ તળાવ આજે 50થી 60 ફૂટ જેટલું ઊંડું બન્યું છે. વરસાદી પાણીના સંગ્રહથી આ તળાવે આસપાસના ખેતરો, કૂવા અને બારવેલના જળસ્તર ઊંચા લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. પરંતુ હવે આ જ તળાવમાંથી મશીન પંપ દ્વારા પાણી કાઢીને ખાડીમાં છોડવામાં આવી રહ્યું હોવાના ગંભીર આરોપ સામે આવ્યા છે. ફરિયાદ મુજબ પંચાયતના સરપંચ અને કેટલાક સભ્યો પાણીનો ગેરકાયદેસર વેપાર કરી રહ્યા છે અને તળાવને વધુ ઊંડું ખોદવાના બદઇરાદાથી પાણી કાઢવામાં આવી રહ્યું છે. ફરિયાદકર્તાઓનું કહેવું છે કે અગાઉ હજારો ટ્રેકર માટી કાઢવામાં આવી હતી, પરંતુ ભૂસ્તરશાસ્ત્રીની મંજૂરી લેવાઈ હોવાના કોઈ પુરાવા નથી. કરોડો રૂપિયાની આવક પંચાયતના ખાતામાં જમા કરાઈ નથી, જે મોટા ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરે છે. આ તળાવની આજુબાજુના નાના આદિવાસી ખેડૂતોના ખેતરો આવેલા છે. તળાવ વધુ ઊંડું કરવાથી ખેતરોની પાળો ધોવાઈ જવાની ભીતિ છે, જેનાથી ચોમાસામાં પાક નષ્ટ થવાનો અને ખેડૂતોના જીવન પર સંકટ ઊભું થવાનો ભય વ્યક્ત કરવામાં આવ્યો છે. ફરિયાદમાં આ પણ જણાવાયું છે કે જળ સંપત્તિનો બગાડ કરવો એ ગુનાહિત કૃત્ય છે અને નિયમ મુજબ દોષિતોને દંડ અને દૈનિક પેનલ્ટી થવાની જોગવાઈ છે. ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટે જિલ્લા કલેક્ટર પાસે માંગ કરી છે કે તાત્કાલિક આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરાવવામાં આવે અને પંચાયતના સરપંચ સહિત સંડોવાયેલા તમામ લોકો સામે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 57(1) હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર પાણી બચાવને લઈને ગંભીર પ્રયાસો કરી રહી છે, ત્યારે ગામ સ્તરે જ જળ સંબંધિત લૂંટ સામે કડક પગલાં લેવાશે કે નહીં તે જોવું રહ્યું.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ મહેન વસાવા છે. હું ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના વાઇસ પ્રેસિડન્ટ છું અને આજે સુરત કલેક્ટરશ્રીને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મહુવેજ ગામમાં જે તળાવ જે છે ત્યાં માટી ખનન માટે જે બારે માસ ખેડૂતોને પાણીની સિંચાઈ માટે જે તળાવ ભર્યું હતું એને 90% ખાલી કરી દેવામાં આવ્યું છે છેલ્લા 3 મહિનાથી, અને હવે સિંચાઈના માટે ખેડૂતોને પાણીના વલખા મારવા લાગ્યા છે. તો અમે આજે કલેક્ટરશ્રીને જણાવીએ છીએ કે આ જે તળાવ આખું 90% ખાલી કરી રહ્યું છે તે માટી ખનનના માટે ખાલી કરવામાં આવી રહ્યું છે, એટલે કરોડો રૂપિયાનું પાણીનું વેસ્ટિંગ કરીને એને ખાડીમાં નાખી દેવામાં આવ્યું છે.
અને હવે જો વધારે માટી ખનન થશે તો આજે મારી સાથે આજુબાજુના જે ખેડૂતો છે એ આવ્યા છે, તો એ મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માંગે છે કે જો હવે આમાં વધારે ઊંડું થશે તળાવ તો અમારું જે આજુબાજુની જે જમીનો છે તે એનું ધોવાણ થઈ જશે અને જો ધોવાણ થશે તો અમારું પાક નિષ્ફળ થશે અને જો અમારો પાક નિષ્ફળ થશે તો અમારે ભૂખે મરવાનો વારો આવશે. તેથી તાત્કાલિક ધોરણે જે પણ આ જે સમસ્યા છે એનું ઉકેલ માટે કલેક્ટરશ્રીને અમે જાણ કરવા આવ્યા છે.
સંજય વસાવા.
સંજયભાઈ, કઈ જગ્યાએ રહેવાનું તમારે?
મારે રહેવાનું છે ભરણ, પણ મારી જમીન છે તે મહુવેજ ગામમાં છે.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યું?
કલેક્ટર કચેરી એટલા માટે અમે આવ્યા છે કે આવેદનપત્ર માટે આપવા આવ્યા.
શાના માટે આવેદન આપવા આવ્યા એટલે?
જે અમારા ગામમાં જે ખોદકામ ચાલે છે એ અટકી જાય એટલા માટે, કેમ કે અમારે જે એ લોકો જે તળાવમાં ખોદકામ કરવાના છે એની બગલમાં અમારું ખેતર છે બાજુમાં, તો એ જો ત્યાં ખોદકામ ચાલુ કરશે તો અમારું જે ખેતર છે તે ધોવાઈને બધું બની જશે તલાવ, અને ત્યાં કશું રહેવાનું નથી. એટલા માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આની પહેલાં તમે કોઈ ગામમાં રજૂઆત કરી?
સરપંચ સાહેબને મારા ભાઈ મળ્યા હતા, તો સરપંચ સાહેબ એમ કહે છે કે ભાઈ હું એ કશું જાણું નહીં, તમે જે ખનીજ ખોદવા છે એમને મળો, પણ અમે જાણતા નથી કે કોણ ખોદે છે કોણ નહીં.
Sabir Saiyed, Divyang News, Surat.